નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરની પાદરે આવેલા અરણ્ય પાર્ક કે જે બટરફ્લાય ગાર્ડન તરીકે ઓળખાય છે, ત્યાં સંગીની ફોરમે કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું. સૌપ્રથમ પ્રેસિડેન્ટ વીણાબેન વોરાએ નવા વર્ષના મિલને સૌને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવ્યું. આ પ્રસંગે વાનગી હરીફાઈ અને રંગોળી હરીફાઈના ઇનામો આપી સ્પર્ધકોને સન્માનવામાં આવ્યા. ત્યારબાદ આવનાર કાર્યક્રમની જાહેરાત કરી. આવનાર સભ્યોને ચાર વિભાગ ગુલાબ, મોગરો, લીલી અને લોટસ ગ્રુપ બનાવી જુદી જુદી ગેમ્સ રમાડી. આશરે નેવું મેમ્બર્સ બધી જ રમતો રમી ખૂબ આનંદ કર્યો. બટરફ્લાય ગાર્ડનની મુલાકાત અને લેકની મુલાકાત લીધી. સૌએ અલ્પાહાર સાથે સુંદર સ્મૃતિઓને વાગોળી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ક્રિષ્ના કપાસીએ કરેલું. ઉપપ્રમુખ સોનલબેન, કમિટી મેમ્બર્સ જાગૃતિ લાખાણી, સુચીબેન, બેલાબેન, નૂતનબેન, ચિત્રાબેન દરેકનો ખૂબ સાથ સહકાર રહ્યો. હેતલબેને આભાર વિધિ કરી સૌનો આભાર માન્યો. ખાસ કરીને આરએફઓ ઓફિસર તથા ત્યાંના સ્ટાફનો પણ આભાર માન્યો. આજના કાર્યક્રમમાં ફાઉન્ડર પ્રેસિડન્ટ નીતિકાબેનનો પ્રેસિડેન્ટ વીણાબેન વોરાએ ખાસ આભાર માન્યો. પાસ્ટ પ્રેસિડન્ટ નીનાબેન ઝાટકિયા અને જાગૃતિબેન સંઘવીનો પણ તેઓના સાથ સહકાર બદલ આભાર માન્યો. અમર અરુણ બુચની સ્મૃતિમાં પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે જરૂરિયાતમંદ શ્રમિક પરિવારોને અંગરક્ષણ માટે ગરમ વસ્ત્રોનું વિતરણ. પાટનગરમાં ગરમ વસ્ત્રોનું વિતરણ કરવાના અભિયાનનો પ્રારંભ કરાયો હતો. સેક્ટર વીસની સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલની ઉપસ્થિતિમાં જરૂરિયાતમંદ તમામ વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે અમર અરુણભાઈ બુચની સેવાકીય પ્રવૃત્તિઓનું સ્મરણ કરાવતા ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલે કહ્યું કે, એવું કહેવાય છે કે કોઈના વગર કોઈ કામ અટકતું નથી, પરંતુ ઘણા કામોમાં આવી શ્રેષ્ઠ વ્યક્તિઓની ખોટ પુરાઈ શકે તેમ હોતી નથી. અરુણભાઈ બુચે આંધી, વગડો, કર્મચારીઓ અને વસાહતોથી છવાયેલા આ નગરને એક વિશિષ્ટ ઓળખાણ આપી છે. શિયાળામાં ગરમ વસ્ત્રો, ઉનાળામાં પગરખા, પક્ષી પરબ વિતરણ, રેલવે સ્ટેશન, પોસ્ટ ઓફિસ અને અંતિમ ધામને જરૂરિયાત મુજબ વિકસાવવામાં તેઓનો ફાળો અનન્ય રહ્યો છે. શ્રી અરુણ બુચને શ્રેષ્ઠ અંજલિ આપતા તેઓએ કહ્યું કે, તત્કાલીન સમયમાં મોબાઈલ ન હતા ત્યારે પત્રો દ્વારા પ્રેરક કાર્ય કરવામાં અરુણભાઈ બુચ જેવા કાર્યકર ભાગ્યે જ થયા હશે. તેમણે બુચ સાહેબની કાર્યરીતિ અને કોર્પોરેટરથી મેયર અને મેયરથી ધારાસભ્યપદે પહોંચવામાં તેઓનું માર્ગદર્શન મને હંમેશા દીકરીની જેમ મળ્યું છે તેમ જણાવ્યું હતું. અને શ્રી અરુણ બુચની આ સેવાકીય પ્રવૃત્તિઓ તેઓના પુત્રી ડોક્ટર ચેતના બુચ અને તેમની ટીમ આગળ ધપાવી રહી છે.
તે બદલ આનંદ વ્યક્ત કરી અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે અરુણોદય ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર ચેતના બુચે અઠ્ઠાવીસમી નવેમ્બરથી સાતમી ડિસેમ્બર દરમિયાન ચાલનારા આ અભિયાનની વિસ્તૃત વિગતો આપતા કહ્યું કે અમર અરુણભાઈના અનેકવિધ સેવા કાર્યો ચાલતા જ રહેશે. ડોક્ટર ચેતના બુચે આજે પ્રથમ દિવસે સેક્ટર વીસ પ્રાથમિક શાળા અંતિમ ધામમાં અને વન ચેતના કેન્દ્રમાં કામ કરતા શ્રમિકો તેમજ સરકારી બાળ સંભાળ ગૃહ સેક્ટર સત્તરમાં રહીને અભ્યાસ કરતા બાળકોને વ્યાપક ફલક પર ગરમ વસ્ત્ર વિતરિત કરાયા હોવાનું જણાવ્યું હતું. ગરમ કપડાં વિતરણ અભિયાન આગામી દિવસોમાં સિવિલ હોસ્પિટલમાં નવજાત શિશુઓને તેમજ શિશુઓની માતાઓને, મહાનગરપાલિકાના સફાઈ કામદાર બહેનોને, જ્યાં પાટનગરમાં મેટ્રો ટ્રેનની કામગીરી ચાલી રહી છે ત્યાં બ્રિજ નીચે ખુલ્લામાં વસવાટ કરતા શ્રમજીવીઓને સમગ્ર સપ્તાહ દરમિયાન આમ કુલ બે હજાર જેટલા લાભાર્થીઓને આ અભિયાનમાં આવરી લેવામાં આવશે. અરુણોદય ટ્રસ્ટ દ્વારા કરાયેલી અનેકવિધ પ્રવૃત્તિ પાટનગરમાં અવિસ્મરણીય રહેશે તેમ જણાવી ડોક્ટર ચેતનાબેને અરુણભાઈ બુચ પ્રાથમિક શાળાના નાના બાળકોમાં કેવા પ્રિય હતા તેના અનેક ઉદાહરણો આપ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.